કન્વેન્શન હોલ ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષ સ્થાને વીર દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી નો સત્તાવન મો પદવીદાન સમારોહ યોજાયો જેમાં બાર વિદ્યાશાખાઓના ઓગણાએસી અભ્યાસક્રમોના ચાલીસ હજાર સાતસો પિસ્તાલીસ શંખનાથ વૈદિક મંત્રોચ્ચાર અને તૈતર્ય ઉપનિષદના શ્લોકગાન સાથે ભારતીય સંસ્કૃતિની પ્રાચીન ગુરુકુલ પરંપરાને ઉજાગર કરી હતી આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી તમામ મહાનુભાવો આચાર્ય શિક્ષક વર્ગ વિદ્યાર્થી મિત્રો અને વાલીઓનું હાર્દિક શાબ્દિક સ્વાગત કર્યું હતું વીર નર્વત દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સત્તાવનમાં પદવિદાન સમારોહમાં આચાર્ય દેવવ્રતજીએ પોતાના વ્યાખ્યાનમાં જણાવ્યું કે

વિન નર્મદ યુનિવર્સિટી એટલે ગુજરાતની મહત્વની યુનિવર્સિટી અને અહીંયા ભણીને ગર્વ લેનારા વિદ્યાર્થીઓ આજે ચાલીસ હજાર સાતસો ઉપર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે ખૂબ સરસ ભારતીય મૂલ્ય આધારિત દીક્ષાંત સમારોહનું આયોજન થયું છે એક ગુરુકુળ પરંપરામાંથી વિદ્યાર્થી પોતાની અભ્યાસકાળ પૂર્ણ કરીને જ્યારે ગુરુકુળમાંથી બહાર નીકળતા હોય એવું સરસ વાતાવરણની અંદર અહીંના કુલપતિશ્રીએ સારું આયોજન કરી વિદ્યાર્થીઓને યાદગાર એટલે કે પોતે મેળવેલી એ જ્ઞાન એ પ્રાપ્ત થયું છે ત્યારે હું હૃદયપૂર્વક શુભકામના પાઠવું છું ગુજરાત એજ્યુકેશનમાં નવી દિશા તરફ જઈ રહ્યું છે ત્યારે